નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, વર્ષ 2024-25 માટે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ધોરણ 7ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવનાર છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરતા રહેજો. આ વિડીયોમાં આજે આપણે ધોરણ 7નું જે ગણિત વિષય છે તે ગણિત વિષયનું જે પ્રકરણ નંબર 1 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર આપણને ભાગ વાઇઝ આપવામાં આવેલી છે. જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા ધોરણ 7 છે, તો ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ ભાગ 1 છે અને આ ભાગ 1ની અંદર તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન બધા જ વિષય આપણને આપેલા છે અને બધા જ વિષયના એક અથવા બે ચેપ્ટર જે છે તેનો ભાગ 1માં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ભાગ 2 આવશે, જેની અંદર જે બાકીના ચેપ્ટર છે તેનો સમાવેશ થશે. તો આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ થવાના છે, તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ પણ તમે મેળવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આપણી છે તેનું આ જે ફ્રન્ટ પેજ જે છે, કવર પેજ જે છે, ઉપરનું જે પૂઠું છે તેનો ફોટોગ્રાફ પણ અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે. તો આ પ્રમાણેની તમારી જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં આજે આપણે ધોરણ 7નું જે ગણિત વિષય છે, એટલે કે આ નવી સ્વ અધ્યયન પોથી એટલે કે ભાગ 1ના પ્રકરણ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે ગણિત વિષયનું. ચાલો, તો અહીંયા તમને કહ્યું છે કે પ્રકરણ નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ, તેમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન આપવામાં આવેલું છે. હવે આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. અહીંયા આપણને કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, -11 ગુણ્યા 7 એ કોના બરાબર નથી? તો અહીંયા આપણને ચાર વિકલ્પો આપેલા છે, એ, બી, સી અને ડી. એમાંથી જે સાચો જવાબ હશે તેને આપણે બ્લુ કલરની અંદર દર્શાવેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. તો -11 ગુણ્યા 7 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, -11 ગુણ્યા -7ને બરાબર નથી, કારણ કે -11 ગુણ્યા -7 કરીએ તો +77 જવાબ થઈ જશે, જ્યારે -11 ગુણ્યા 7નો જવાબ -77 થશે. ત્યાર પછી આપણે જોઈએ બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો એની વિરોધી સંખ્યા કઈ નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, માઇનસ કૌંસમાં માઇનસ એ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો આ સંખ્યા જે છે તે એ જ થઈ જશે. એટલા માટે આપણે એવું કહી શકીએ કે આ જે છે માઇનસ માઇનસ એ એ એની વિરોધી સંખ્યા નથી. ત્રીજો સવાલ, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી એ 1. ત્યાર પછી આપણે ચોથો સવાલ જોઈએ. અહીંયા આપણને કહ્યું છે કે -25 ગુણ્યા કૌંસમાં છે 6 પ્લસ 4 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, -25 ગુણ્યા 6 ગુણ્યા 4. ત્યાર પછી પાંચમો સવાલ, -16 ભાંગ્યા 4 એ કોના બરાબર નથી? હવે -16 ભાંગ્યા 4 કરીએ તો આપણો જવાબ શું આવશે? તો કે -4. પણ અહીંયા તમે જોશો તો -4 ભાંગ્યા 16 આપણને આપેલા છે, તો એ -4 ભાંગ્યા આપણે 16 કરીએ તો એનો જે જવાબ છે તે આ -16 ભાંગ્યા 4ના જેટલો આવશે નહીં, એટલા માટે જવાબ જે છે તે આપણો આવશે અહીંયા વિકલ્પ એ, -4 ભાંગ્યા 16. ચાલો ત્યાર પછી દાખલા નંબર 6, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો જવાબ આવશે -12 ભાંગ્યા 5 એ પૂર્ણાંક સંખ્યા નથી. ત્યાર પછી સાતમું, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો અહીંયા તમે જોશો -10 અંશથી 1 અંશ સેલ્સિયસ, અહીંયા તમે જોશો તો 10 અંક જેટલો વધારો દર્શાવેલો છે, એટલે સૌથી વધારે વધારો જે છે તે વિકલ્પ બી સૂચવે છે. ત્યાર પછી આપણે આઠમું જોઈએ, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, એ ભાંગ્યા 0. ત્યાર પછી નવમું, સંખ્યા રેખા ઉપર -3 ગુણ્યા 3ની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો જવાબ આવશે વિકલ્પ એ, -10. ત્યાર પછી આપણે દસમું જોઈએ, 5 ભાંગ્યા -1ની કિંમત કોની વચ્ચે આવશે નહીં? તો 5 ભાંગ્યા -1 કરીએ એટલે જવાબ આવશે આપણો -5. તો -5 જે છે તે 0 અને 10ની વચ્ચે આવે નહીં, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, 0 અને 10. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી, પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ જે પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો આ પીડીએફ જે છે તે જરૂરથી મેળવી લેજો. એ તમારા દરેકના માટે, તમારી એક્ઝામ હોય, તમારી પ્રશ્ન બેંક હોય કે તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. એમાં 11મો સવાલ, ખાલી જગ્યા ભાંગ્યા -10 બરાબર 0. તો આપણે 0 ભાંગ્યા -10 કરીએ એટલે જવાબ આવશે આપણો 0. ત્યાર પછી 12મું, -8 પ્લસ ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા પ્લસ -3 પ્લસ ખાલી જગ્યા બરાબર -3. તો અહીંયા તમે જોશો તો -8 આપણને આપેલા છે અને બાકીની બે ખાલી જગ્યાઓ આપી છે. અને અહીંયા તમે જોશો તો -3 આપણને આપેલા છે, તો અહીંયા એક -3 છે એટલે અહીંયા -3 તો ફરજિયાત આવશે. તો -8 પ્લસ આપણે -3 કરીએ અને અહીંયા આપણે +8 કરીએ તો આપણો જવાબ જે છે તે -3 આવે, બરાબર? કારણ કે આ +8 અને આ -8 અને +8 જે છે તે જતા રહે, તો અહીંયા -3 જે છે વધશે એટલે -3 જવાબ. અહીંયા પણ -8 પ્લસ -3 અને +8 આપણે કરવા પડશે, કારણ કે આ +8 અને આ -8 જે છે તે બંને ઉડી જશે, તો વધશે -3, એટલે જવાબ થઈ ગયો આપણો -3. ત્યાર પછી 13મું, 11 ગુણ્યા -5. હવે 11 ગુણ્યા -5 આપણે કરીએ તો -55 થશે. તો અહીંયા પણ આપણો જવાબ -55 થવો જોઈએ, એટલે બહાર તો માઇનસની નિશાની છે એટલે અંદર આપણે કરવા પડશે 11 ગુણ્યા 5. ત્યાર પછી 14મું, -9 ગુણ્યા 20 બરાબર જવાબ આવશે -180. -23 ગુણ્યા 42. હવે જો અહીંયા સંખ્યા જે છે તેને આગળ પાછળ કરવાની છે, ક્રમનો ગુણધર્મ, એટલે -42 ગુણ્યા 23. હવે એક સંખ્યા તમે માઇનસ મૂકો એટલે ગુણાકાર જે છે તે હંમેશા માઇનસ આવવાનો છે, એટલે -42 આપણને આપ્યા છે તો 23 આપણે પ્લસ કરવા પડશે. 16મું, ખાલી જગ્યાએ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. 16મું, તો જવાબ આવશે 1. 17મું, 3 ગુણ્યા -1 ગુણ્યા -15. હવે જો -15 અને -1નો ગુણાકાર કરીએ એટલે 15, પ્લસ 15 અને 15 ગુણ્યા 3 એટલે 45, તો જવાબ થઈ ગયો આપણો 45. ત્યાર પછી 18મું, 12 ગુણ્યા -7 ગુણ્યા 5 બરાબર ખાલી જગ્યા ગુણ્યા કૌંસમાં છે -7 ગુણ્યા ખાલી જગ્યા, તો અહીંયા 12 આવશે અને અહીંયા 5 આવશે, તો 12 ગુણ્યા -7 ગુણ્યા 5. ત્યાર પછી અહીંયા જોઈએ 19મું, ખાલી જગ્યા ગુણ્યા -1 બરાબર 47, તો અહીંયા જવાબ આવશે -47 ગુણ્યા -1 બરાબર 47. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના દાખલાઓ ગણો. એમાં 20મો દાખલો, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર -12 થાય અને તેમની વચ્ચે 7 પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો -2 ગુણ્યા 6 બરાબર -12. હવે અહીંયા તમે જોશો તો -2 અને 6 બરાબર, એનો ગુણાકાર કરીએ તો -12 થઈ ગયા. અને એમની વચ્ચેની 7 પૂર્ણાંક સંખ્યાઓ આપણે જોઈએ તો -1, 0, 1, 2, 3, 4 અને 5. ચાલો ત્યાર પછી આપણે દાખલા નંબર 21 જોઈએ. તો અહીંયા આપણને કહ્યું છે કે પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર -36 અને તફાવત 15 થાય. તો ગુણાકાર આપણે કરવાનો છે 36, એટલે -12 ગુણ્યા 3 કરીએ તો ગુણાકાર 36 થઈ ગયો, 12 તેરી 36, મોટી રકમ માઇનસ છે એટલે -36. હવે એનો તફાવત આપણે કરીએ તો -12 -3 બરાબર, તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 12 ને 3 15, અને મોટી રકમ જે છે તેની આપણે અહીંયા તફાવત મૂકીએ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, પ્લસ થઈ ગયા એટલે 15 બરાબર. તો તફાવત તમે અહીંયા જોશો તો 15 થઈ ગયો, એટલે ગુણાકાર જે છે તે -36 થઈ ગયો અને તફાવત જે છે તે 15 થઈ ગયો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 22. મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં રૂપિયા 500 જમા છે.
એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચેની કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. ચાલો, મહિનાની શરૂઆતની અંદર 500 રૂપિયા છે અને એની અંદર તમે જોશો તો બે વખત ચૂકવણું કરવામાં આવે છે, 120 રૂપિયા અને 240 રૂપિયાનું, અને બે વખત એમાં પૈસા જમા થાય છે, 200 રૂપિયા અને 150 રૂપિયા. તો સર્વપ્રથમ તો જે 500 રૂપિયા જે છે એ આપણે અહીંયા 500 રૂપિયા લખી દઈએ. એમાંથી જે ચૂકવેલી રકમ છે તે આપણે બાદ કરવી પડશે. તો બે રકમ આપણે ચૂકવી છે, 120 વત્તા 240. તો 120 અને 240નો આપણે સરવાળો કરીને એને આપણે બાદ કરવા પડશે અને આ જે 200 વત્તા 150 છે એને આપણે પ્લસ કરવા પડશે. ચાલો, તો અહીંયા હવે 120 વત્તા 240, તો 120 વત્તા 240 એટલે કે 360 અને 200 વત્તા 150, તો 200 વત્તા 150 એટલે કે 350. હવે આ 360 જે છે એ આપણે ચૂકવી દીધા અને 350 જે છે તે આવે છે. તો 360માંથી 350 આપણે બાદ કરી દઈએ એટલે 10 રૂપિયા. એટલે કે કુલ ખરેખર ચૂકવેલી રકમ તમે જુઓ ને તો 10 રૂપિયા થયા, બરાબર છે. 500 રૂપિયામાંથી 10 રૂપિયા આપણે ચૂકવી દીધા એટલે કે 490, કારણ કે બાકીની રકમ તો જે છે, બરાબર છે, તે આપણી પાસે આવી અને એમાંથી આપણે ચૂકવી દીધી એટલે 10 રૂપિયા જે છે તે આપણે વધારે ચૂકવવાના થયા, એટલે 10 રૂપિયા આપણે બાદ કરવા પડશે. તો જવાબ આપણો થઈ ગયો 490. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 23. અહીંયા ભૂલ શોધવાનો દાખલો છે. રીટાએ -4 પ્લસ ડીમાં ડી બરાબર -6 મૂકીને સાદુરૂપ આપ્યું તો તેને બે જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે? હવે ચાલો, ડી બરાબર આપણે -6 સર્વપ્રથમ મૂકીને જોઈએ. તો અહીંયા ડીની કિંમત આપણે -6 મૂકીએ તો -4 પ્લસ -6 એટલે જવાબ થઈ ગયો આપણો -10. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે એટલે -4 -6 માઇનસ માઇનસ પ્લસ એટલે 6 4 10, મોટી રકમની નિશાની એટલે -10 થઈ ગયા. હવે આપણે ડી બરાબર 6 મૂકી જોઈએ તો -4 પ્લસ 6, બરાબર છે. તો અહીંયા તમે જોશો પ્લસ માઇનસ માઇનસ 6માંથી 4 જશે તો 2. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ રીટાએ -6ના બદલે +6 લખવાની ભૂલ અહીંયા કરી હશે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 24. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને સાદું રૂપ આપો. -85 ગુણ્યા 43 પ્લસ 43 ગુણ્યા -15. હવે અહીંયા તમે જોશો ને તો બરાબર આ પ્લસ જે છે એની આગળ અને પ્લસ જે છે એની પાછળ બંને જગ્યાએ 43 છે. તો 43ને આપણે કોમન લઈ લઈએ. તો 43ને કોમન કાઢીએ તો કૌંસમાં વધશે -85 પ્લસ -15. હવે અહીંયા તમે જોશો તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે કે -85 -15 બંનેનો સરવાળો તો 85 પ્લસ 15 100, મોટી રકમની નિશાની એટલે -100. તો 43 ગુણ્યા -100 એટલે જવાબ આપણો થઈ ગયો -4300. ત્યાર પછી છે દાખલા નંબર 25, જોડકા જોડો. ચાલો, હવે અહીંયા જોડકામાં પેલું છે એ ગુણ્યા 1. હવે એ ગુણ્યા એને આપણે જોડીશું એ સાથે. ત્યાર પછી બીમાં છે 1, તો 1 નંબરને આપણે જોડીશું ગુણાકારની તટસ્થ સંખ્યા સાથે. સીમાં છે માઇનસ એ ભાંગ્યા માઇનસ બી, એને આપણે જોડીશું વી 5 નંબર સાથે, એ ભાંગ્યા બી સાથે, કારણ કે માઇનસ માઇનસ ઉડી જશે તો એ ભાંગ્યા બી વધશે. એ ગુણ્યા માઇનસ 1, તો એને આપણે જોડીશું માઇનસ 1 સાથે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને આપ્યું છે કે એ ભાંગ્યા બી માઇનસ એ ભાંગ્યા બી, તો એને જોડીશું એ ભાંગ્યા માઇનસ બી સાથે.
એ ગુણ્યા 0 એક રહી ગયું છે, તો એ ગુણ્યા 0 એટલે એને આપણે જોડીશું 0 સાથે. ત્યાર પછી 0 છે તો 0ને આપણે અહીંયા જોડીશું સરવાળાની તટસ્થ સંખ્યા સાથે. ત્યાર પછી આપણને અહીંયા આપેલું છે એ ભાંગ્યા માઇનસ એ, તો એ ભાંગ્યા માઇનસ એને જોડીશું આપણે માઇનસ 1 સાથે. ત્યાર પછી છે અહીંયા માઇનસ 1, તો માઇનસ એ જે છે એને આપણે જોડીશું એની વિરોધી સંખ્યા સાથે. તો આવી રીતે આ જે જોડકાઓ છે તે આપણે જોડી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 26. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરી અને ફેરનહીટને અંશ સેલ્સિયસમાં 2 દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. જો સી બરાબર 5ના છેદમાં 9 કૌંસમાં ફેરનહીટ માઇનસ 32, આપણને સેલ્સિયસમાં ફેરવવા માટેનું સૂત્ર પણ આપી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ વાયુઓ આપણને આપેલા છે, જેમ કે હાઇડ્રોજન જે છે તેનું ફેરનહીટમાં સમુદ્રની સપાટીએ ઠારણ બિંદુ જે છે તે -435, ક્રિપ્ટોનનું -251, ઓક્સિજનનું -359 69, હિલિયમનું -458 અને આર્ગોનનું -309. હવે સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ શોધવા માટેના દાખલાઓ આપણે ગણવા પડશે. અહીંયા જો અંશ સેલ્સિયસમાં તમને ગણીને દર્શાવી તો દીધેલા જ છે, જેમ કે હાઇડ્રોજન છે તો એનું અંશ સેલ્સિયસમાં 259.44 થશે, ક્રિપ્ટોન છે તો એનું થશે -157.22, ઓક્સિજન છે તો એનું થશે -223.87, સોરી 77, હિલિયમ છે તો એનું થશે -272.22, આર્ગોન છે તો એનું થશે -198.44. પરંતુ હાઇડ્રોજન જે છે એનું 259.44 કેવી રીતે આવ્યું? તો અહીંયા આપણે સૂત્ર મૂકવું પડશે. જો હાઇડ્રોજન એટલે કે સી બરાબર 5ના હાઇડ્રોજન અંશ સેલ્સિયસમાં આપણે ફેરવવું છે તો 5ના છેદમાં 9 કૌંસમાં ફેરનહીટ માઇનસ 32. હવે ફેરનહીટ કેટલા છે? તો કે -432, -435 minus 32, minus minus plus થઈ જશે એટલે એનો સરવાળો કરીએ તો -467. હવે 5 ગુણ્યા -467 એટલે -2335ના છેદમાં 9, અને આપણે બંનેના છેદ ઉડાડીએ તો અહીંયા જવાબ આવશે -259.44. ચાલો, ત્યાર પછી આપણે ક્રિપ્ટોન જોઈએ. ક્રિપ્ટોન બરાબર 5ના છેદમાં 9 અંશ ફેરનહીટ માઇનસ 32. હવે અંશ ફેરનહીટ જે છે તે -251 છે ને એમાંથી -32 આપણે બાદ કરીએ તો 5ના છેદમાં 9 માઇનસ 283 એટલે કે -1415ના છેદમાં 9 એટલે જવાબ આવશે 157.22. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 27. હવે અહીંયા કહ્યું છે કે ખરા ખોટાની 50 પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે 2 ગુણ અને દરેક ખોટા જવાબ માટે 2 ગુણ અને દરેક દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે 0 ગુણ આપવામાં આવેલ છે. તો આ કસોટીમાં યશને 94 ગુણ મળે છે. તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ ચકાસો. જો 50 પ્રશ્નોની કસોટી છે, હવે સાચો જવાબ આપે તો 2 ગુણ મળે, ખોટો જવાબ આપે તો 2 ગુણ જે છે તે માઇનસ થઈ જાય, અને જો પ્રયત્ન જ ન કરે એટલે કે જવાબ લખવાનો છોડી દે તો એના માટે એક પણ માર્ક્સ કપાતો નથી. તો એના ખરા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ આપણે જણાવવાની છે. હવે જો યશ જે છે ને કુલ 94 ગુણ મેળવે છે, તેથી ઓછામાં ઓછા સાચા ગુણ એના આપણે શોધવા હોય તો 94 ભાગ્યા 2 કરવા પડે, કારણ કે એક સાચા જવાબ માટે 2 ગુણ એને મળે છે. તો 94 ભાગ્યા 2 કરીએ એટલે 47 થાય, બરાબર? તો 47 જે છે સાચા જવાબ હોય તો આના ઉપરથી બે શક્યતાઓ જે છે તે બની શકે. શું? તો કે સાચા જવાબ 47 હોય, એક પણ ખોટો જવાબ ન હોય અને પ્રયત્ન ન કર્યા હોય તેવા જવાબ 3 હોય. ત્રણ જવાબો જે છે એને પ્રયત્ન કર્યા વગર છોડી દીધા હોય એટલે 3 માર્ક્સ કપાય અને સાચા જવાબ 47 થઈ ગયા. બીજી શક્યતા એવી બને કે સાચા જવાબ એણે માનો કે 48 આપ્યા છે, પ્રયત્ન ન કર્યો હોય તેવો જવાબ 1 છે અને ખોટો જવાબ 1 છે, બરાબર છે. હવે પ્રયત્ન નથી કર્યો એટલે એક માર્ક્સ જે છે, એક પ્રશ્ન જે છે જતો રહેવાનો. એક પ્રશ્ન જે છે એનો જવાબ એણે ખોટો આપ્યો, હવે ખોટો આપ્યો એટલે એના 2 માર્ક્સ જતા રહેશે 50માંથી, તો એના 48 થઈ ગયા અને સાચા જવાબ એણે 48 આપ્યા હશે, બરાબર. તો સાચા જવાબ 48, એક પ્રશ્ન જે છે એમાં પ્રયત્ન નહીં કર્યો હોય અને એક જવાબ એનો ખોટો પડ્યો હશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 28. હવે અહીંયા એવું કહ્યું છે કે જો ક્રિયા હોય, ગુણાકારની ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી બરાબર પ્લસ કૌંસમાં એ ગુણ્યા એ પ્લસ બી ગુણ્યા બી હોય તો પેલું -3 ગુણ્યા -5 અને બીજું -6 ગુણ્યા 2 આપણે શોધવાના છે. ચાલો તો પેલું આપણે એની અંદર જોઈએ તો -3 ગુણ્યા -5, તો -3 ગુણ્યા -5 પ્લસ મોટા કૌંસની અંદર -3 ગુણ્યા -3 પ્લસ 5 ગુણ્યા -5. ચાલો હવે આપણે અહીંયા જોઈએ તો -3 ગુણ્યા -5 એટલે કે પ્લસ 15 થઈ જશે. ત્યાર પછી અહીંયા કૌંસમાં તમે જોશો તો -3 ગુણ્યા -3 એટલે કે 9 થઈ ગયા અને અહીંયા પ્લસ પછી છે -5 ગુણ્યા -5 એટલે 25 થઈ ગયા. તો અહીંયા 9 પ્લસ 25 એટલે કે 34, તો 15 વત્તા 34 અને 15 વત્તા 34 એટલે અહીંયા જવાબ થઈ ગયો આપણો 49. ચાલો ત્યાર પછી આપણને બીજું આપેલું છે 6 અને પછી 2, તો એમાં 6 -6 ગુણ્યા 2 પ્લસ પ્રથમ પદ છે, પ્રથમ પદ આપણું છે -6 એટલે અહીંયા લખીએ -6, પછી ગુણાકારની નિશાની, પછી પ્રથમ પદ અને બીજું પદ તો -6 પ્લસ 2 અને ત્યાર પછી અંતિમ પદ તો ગુણ્યા 2. હવે અહીંયા તમે જોશો તો પ્રથમ બે પદનો ગુણાકાર અને અંતિમ બે પદનો ગુણાકાર થશે, કારણ કે વચ્ચે પ્લસની નિશાની છે. તો -6 ગુણ્યા 2 એટલે કે -12 પ્લસ -6 ગુણ્યા -6 એટલે કે 36, 2 ગુણ્યા 2 એટલે કે 4, તો 36 પ્લસ 4 એટલે કે 40, તો 12 પ્લસ 40 -12 પ્લસ 40 પ્લસ માઇનસ માઇનસ થશે, 40માંથી 12 જશે તો 28 વધશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 29. હવે અહીંયા એવું કહ્યું છે કે એક બહુમાળી મકાનમાં ભોંય તળિયાથી ઉપર 25 માળ છે, એટલે કે એક ઘણા બધા માળ ધરાવતી બિલ્ડિંગ છે, એમાં 25 માળ છે. હવે દરેક માળની ઊંચાઈ જે છે ને 5 મીટર છે અને ભોંય તળિયાથી નીચે 3 માળ છે. હવે દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. હવે એક માળ જે છે તેની ઊંચાઈ કેટલી આપેલી છે આપણને? 5 મીટર. તો આ બહુમાળી મકાનની લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે, એટલે કે 1 મીટરની અંદર 1 સેકન્ડની અંદર 1 મીટર જેટલું અંતર કાપે. હવે એક વ્યક્તિ જે છે ને ભોંય તળિયાથી 50 મીટરના સ્થાનથી લિફ્ટમાં ઉપરથી ઉતરે છે અને ભોંય તળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા એને કેટલો સમય લાગશે એ શોધવાનો છે. હવે જો લિફ્ટના ભોંય તળિયાથી ઊંચાઈ એની 50 મીટર છે અને લિફ્ટને ભોંય તળિયાથી નીચે જવું હોય તો એના માટેનું અંતર 2 ગુણ્યા 5 એટલે કે 10 મીટર થયું. તો કુલ અંતર એણે છે ને 60 મીટર જેટલું કાપવાનું છે. હવે 50 મીટર જે છે એને ભોંય તળિયા સુધી આવવા માટે અને બાકીના 10 મીટર જે છે ભોંય તળિયાથી એને ગ્રાઉન્ડ ફ્લોરથી એમને નીચે અંડરગ્રાઉન્ડમાં જવા માટે, એટલે કે નીચેના પાર્કિંગની અંદર જવા માટે. તો 50 ઉપરથી ભોંય તળિયે આવવાનું અને 10 જે છે તે ભોંય તળિયેથી અંડરગ્રાઉન્ડમાં જવાનું, એટલે આવી રીતે કુલ 60 મીટર અંતર એને કાપવાનું છે. તો કુલ અંતર બરાબર 50 પ્લસ 10 એટલે કે 60 મીટર. હવે આપણને અહીંયા આપેલું છે ભાઈ 1 મીટર કાપતા લાગતો સમય બરાબર 1 સેકન્ડ, તો આપણે કુલ 60 મીટર અંતર કાપવાનું છે. તો 60 મીટર કાપતા લાગતો સમય બરાબર કેટલો? ક્રોસ ગુણાકાર કરી દઈએ, 60 ગુણ્યા 1ના છેદમાં 1 બરાબર. તો જવાબ થઈ ગયો 60 સેકન્ડ અને 60 સેકન્ડને આપણે 1 મિનિટ પણ કહી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 30મું, નીચેનામાંથી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, -4 લેસ ધેન -2. તો અહીંયા તમે જોશો તો -4 કરતાં -2 જે છે ને મોટા છે, તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ 2. ત્યાર પછી આપણે જોઈએ 31મો દાખલો. નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? 4 ગુણધર્મો આપણને આપેલા છે. હવે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ સાચો છે. -3 ગુણ્યા 5 ગુણ્યા 10 બરાબર, અહીંયા પણ ક્રમનો ગુણધર્મનો ઉપયોગ થયો છે. 5 ગુણ્યા કૌંસમાં છે -2, સોરી 5 ગુણ્યા કૌંસમાં 2 પ્લસ 4 બરાબર 5 ગુણ્યા 2 પ્લસ 5 ગુણ્યા 4. તો અહીંયા પણ તમે જોશો વિભાજનનો ગુણધર્મ છે એ પણ સાચો છે. સાચો કયો નથી? તો કે વિકલ્પ ડી. કેવી રીતે? તો કે 3 માઇનસ કૌંસમાં છે 5 માઇનસ 2 બરાબર 3 માઇનસ 5 માઇનસ 3 માઇનસ 2. તો અહીંયા તમે જોશો તો આ 3 જે છે ને એનો ગુણાકાર બંને સાથે કર્યો, એટલે કે બંને સાથે માઇનસ કર્યા છે, તો આવો કોઈ નિયમ નથી, બરાબર. એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી. ત્યાર પછી આપણે જોઈએ 32મું. એક પેન વેચતા રૂપિયા 3 નફો થાય છે. પેન વેચીએ તો 3 રૂપિયાનો નફો અને પેન્સિલ વેચીએ તો 1 રૂપિયાનો નફો થાય છે. જો કુલ 50 રૂપિયાનો નફો થયો હોય અને પેન્સિલ 5 વેચી હોય તો પેન કેટલી વેચી હશે એ આપણે શોધવાની છે. તો મિત્રો આપણે જાણીએ છીએ કે ભાઈ પેન્સિલનો નફો 1 રૂપિયાનો એક પેન્સિલનો નફો આપણને 1 રૂપિયા થાય છે, તો 5 પેન્સિલનો નફો આપણને 5 રૂપિયા થયો હોય, તો 5 પેન્સિલનો નફો એ 5 રૂપિયા થઈ ગયો. હવે કુલ નફો આપણને અહીંયા 50 રૂપિયા આપ્યો છે, તો બાકી વધતો નફો કેટલો થાય? તો કે આ 50 રૂપિયામાંથી 5 રૂપિયા આપણે બાદ કરી નાખીએ, એટલે કે પેન્સિલનો નફો આપણે બાદ કરી નાખ્યો, તો 45 રૂપિયા જે નફો આપણો વધે છે એ પેનની સંખ્યાનો જ નફો થઈ ગયો. તો પેનની સંખ્યા કેટલી હતી? તો કે 3. હવે વેચાયેલ પેનની સંખ્યા આપણે શોધવાની છે, તો કુલ નફો 45 છે અને એક પેન દીઠ 3 રૂપિયાનો નફો મળે છે, તો 45 ભાગ્યા 3 આપણે કરી નાખીએ એટલે આપણને પેનની સંખ્યા મળે. તો 45 ભાગ્યા 3 કરીએ તો 5 તે 15 તેરી 45, 3 3 ઉડી જશે એટલે 15 પેન. તો આપણે એવું કહી શકીએ કે જો 5 પેન્સિલ વેચી હોય તો એની સાથે 15 પેન વેચવી પડે, તો આપણને કુલ 50 રૂપિયાનો નફો થશે. ત્યાર પછી છે 33મું, ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર -20, તો 4 ગુણ્યા -5 બરાબર -20 થશે. ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે ધોરણ 7નું જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ આપણે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં પહેલું, -35 ગુણ્યા 107 એ નીચેનામાંથી કોની બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, -35 ગુણ્યા 7 પ્લસ 100. કારણ કે અહીંયા તમે જોશો તો 35 અને 7નો પહેલાં આપણે ગુણાકાર કરવો પડશે અને ત્યાર પછી એનો 100 સાથે સરવાળો કરવો પડશે. ચાલો ત્યાર પછી બીજું, નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? તો અહીંયા જવાબ આવશે -5 ગુણ્યા -1, કારણ કે એનો જવાબ આવશે 5. જ્યારે અહીંયા તમે જોશો તો 20 પ્લસ -25, તો અહીંયા -5 જવાબ આવશે. અહીંયા તમે જોશો તો પ્લસ થઈ જશે, એટલે માઇનસ પ્લસ માઇનસ મોટી રકમ માઇનસ થશે એટલે -5 જવાબ આવશે. અહીંયા પણ -5 જવાબ આવશે, પણ અહીંયા તમે જોશો તો +5 જવાબ આવશે, એટલે જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી ત્રીજું, નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, -32 ભાગ્યા 9. કારણ કે -32 ભાગ્યા 9 જે છે ને એનો જવાબ જે છે તે આપણને કોઈ પૂર્ણાંક સંખ્યા નહીં મળે, બરાબર, એટલા માટે. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરો, એમાં ચોથું ખાલી જગ્યા, ચોથો સવાલ આપણને આપેલો છે કે ભાઈ 12 ગુણ્યા -5 બરાબર માઇનસ કૌંસમાં ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા. હવે જો 12 ગુણ્યા -5 છે તો આપણે અહીંયા -12 ગુણ્યા આપણે કદાચ 5 કરી દઈએ ને તોય આપણો જવાબ -60 જ આવે, અને 12 ગુણ્યા -5 રાખીએ ને તોય જવાબ આપણો -60 જ આવશે.
એટલે અહીંયા માઇનસ 12 ગુણ્યા 5 પણ આપણે લખી શકીએ. માઇનસ 225 ભાંગ્યા 5, તો 225નો 5 સાથે ભાગાકાર કરીએ એટલે 45 અને એક રકમ જે છે આમાં તે માઇનસ છે, એટલે જવાબ આવશે માઇનસ 45. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું માઇનસ 100 ભાંગ્યા માઇનસ 10નું સાદુરૂપ, તો માઇનસ 100ના છેદમાં માઇનસ 10, માઇનસ માઇનસ ઉડી જશે, એક મીંડું એક મીંડું ઉડી જશે, તો વધ્યા ખાલી 10, એટલે જવાબ આપણો થઈ ગયો 10. ત્યાર પછી છે સાતમો સવાલ, સાદું રૂપ આપો. હવે અહીંયા 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15. હવે અહીંયા તમે જોશો તો 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15 છે, એમાં માઇનસ 15 અને માઇનસ 1નો ગુણાકાર આપણે અહીંયા સર્વપ્રથમ કરી દઈએ. તો 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15, તો અહીંયા જવાબ આપણો જે છે તે માઇનસ 15 થઈ જશે. અથવા તો આપણે અહીંયા 3 ગુણ્યા 15 કરી દઈએ તો પણ ચાલે, બરાબર છે. તો અહીંયા 3 ગુણ્યા 15 અને 3 ગુણ્યા 15 એટલે કે 45. તો સાદુરૂપનો જવાબ આપણો થઈ ગયો 45. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર 2 એટલે કે પ્રકરણ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગણિત વિષયના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ફરી મળીશું આપણે પ્રકરણ નંબર 2 એટલે કે આજે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ 1ની અંદર જે આપણને પ્રકરણ નંબર 2 આપવામાં આવેલું છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.